નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પાકિસ્તાનમાં એક બસ પર મોટો હુમલો થયો છે. અહેવાલ મુજબ હુમલાખોરોએ 9 લોકોને તેમની ઓળખ પૂછ્યા પછી ગોળી મારીને હત્યા કરી દીધી. બસ હુમલામાં માર્યા ગયેલા બધા મુસાફરો પાકિસ્તાનના પંજાબના રહેવાસી હતા. તેઓ ક્વેટાથી લાહોર જઈ રહ્યા હતા, પરંતુ બલુચિસ્તાનના ચોપ વિસ્તારમાં બંદૂકધારીઓએ બસ પર હુમલો કર્યો હતો. બલુચિસ્તાનનો વિસ્તાર ખૂબ જ અશાંત છે અને અહીં આવી ઘટનાઓ વારંવાર બને છે. ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ મુજબ સહાયક કમિશનર ચોબ નવીદ આલમે જણાવ્યું હતું કે બંદૂકધારીઓએ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચોબ વિસ્તારમાં એક બસ રોકી હતી અને પછી મુસાફરોને તેમની ઓળખ પૂછી હતી. આ પછી 9 લોકોને ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ ઘટના ઉત્તરી બલુચિસ્તાનના ચોબ શહેર નજીક બની હતી, જ્યાં સશસ્ત્ર હુમલાખોરોએ બસ રોકી મુસાફરોને બહાર કાઢ્યા અને ઓળખ પૂછીને 9 લોકોની હત્યા કરી દીધી. અહેવાલ મુજબ ચોબના સહાયક કમિશનર નવીદ આલમે જણાવ્યું હતું કે હુમલાખોરોએ અપહરણ કરેલા મુસાફરોને બસમાંથી દૂર લઈ ગયા પછી તેમના પર ગોળીબાર કર્યો હતો.